ભરૂચ જિલ્લા ખાતે રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર ભરૂચ દ્વારા આયોજિત સ્પેશિયલ બ્લાઇન્ડ ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ આજ રોજ કરવામાં આવ્યો જીએનએફસી સ્પોર્ટ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું ટુર્નામેન્ટમાં ત્રણ જેટલી ટીમો ભાગ લઈ રહી છે જેમાં એનએબી અગિયાર વુમન વેલકેર જયસિયારામ જેવી ટોપ ટીમો સામેલ છે જેમાં કુલ બે મેચ રમાઈ હતી આ ટુર્નામેન્ટના વિજેતાઓને આગળ રાજ્યકક્ષાએ મોકલવામાં આવનાર છે અને જિલ્લા કક્ષાએ ઇનામનું વિતરણ કરવામાં આવશે જી નમસ્કાર ગુજરાત રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ખેલ મહાકુંભ આયોજન કરવામાં આવે છે એમાં પણ વિકલાંગો માટે પણ એક સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે તે અંતર્ગત આજે જીએનએફસી ના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ જિલ્લાની ચાર અલગ અલગ ટીમો વચ્ચે ક્રિકેટ રમાડવામાં આવે છે આ ટીમમાં ત્રણ કેટેગરીમાં પ્લેયરો હોય છે બી વન એટલે કે ટોટલી બ્લાઇન્ડ જે દરેક ટીમમાં ચાર હોય છે અને તેઓએ આંખે પટ્ટી બાંધીને બોલિંગ અને બેટિંગ કરવાની હોય છે બી ટુ જે ત્રણ હોય છે જેઓને બે મીટર જેટલું દેખાતું હોય છે અને બી થ્રી જેને આશરે છ મીટર જેટલું દેખાતું હોય છે આમ મળીને કુલ અગિયાર ખેલાડીઓ થાય છે આમાં દરેક ટીમમાં અગિયાર અગિયાર ખેલાડીઓ હોય છે આજે જે મેચ રમાય છે એ આઠ ઓવરની મેચ રાખવામાં આવેલ છે જેમાં પાંચ ઓવર બી ટુ અને બી થ્રી એ નાખવાની હોય છે જ્યારે ત્રણ ઓવર કમ્પલસરી બી વન એટલે કે પટ્ટી પહેરેલા પ્લેયરે નાખવાની હોય છે